ગુજરાતની સરકારે વિક્રમભાઈ ઠાકોર સાથે બહુ મોટો અન્યાય કર્યો છે, કારણ કે સરકારને તો દરેક સમાજ અને ગુજરાતની જાહેર જનતા એટલે કે અઢારે સમાજ સરખી હોવી જોઈએ, પણ સરકારે જે ભાગલા પાડવાનો ઈરાદો કર્યો છે, જે ભાગલા વિભાગ પડે સમાજના અને જેની અંદર જાતિવાદીના વિભેદ સજાય અને જેના કારણે રાજનીતિની રમત રમાય, એ માટે આ ખેલ ખેલવામાં આવ્યો છે. પણ ખરેખર બહુ મોટો અન્યાય થયો છે, કારણ કે વિક્રમભાઈ ઠાકોર એવા વ્યક્તિ છે કે જે 15 વર્ષથી, એમ કહેવાય કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી છેલ્લા 15 વર્ષથી ગુજરાતી ઇન્ડસ્ટ્રી ટકાવી રહ્યા છે. અને હું એવું માનું છું કે કદાચ ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર ગુજરાતી ઇન્ડસ્ટ્રીની અંદર ના હોય ને તો ઇન્ડસ્ટ્રી ગુજરાતી ક્યારેય પણ બંધ થઈ ગઈ હોય. અને છતાંય બીજી વાત કે અત્યાર સુધી વિક્રમભાઈ ઠાકોરે કોઈ જાતિવાદીનો વિભેદ નથી રાખ્યો, કોઈ રાજ રમત કે રાજનીતિના કોઈ અભરખા નથી રાખ્યા અને કોઈ પક્ષનું ક્યારે પણ એમને કોઈ પક્ષનું ક્યારેય ખેંચ્યું પણ નથી અને સતત એમની જ દુનિયામાં, એટલે કે એમના ચાહકોને ખુશ કરવા માટે, એમને પબ્લિકને ખુશ કરવા માટે દરેક સમાજને સાથે લઈને ચાલ્યા છે. પણ ખરેખર આ જે તાજેતરમાં ઘટના બની અને દરેક કલાકારોનો હું દિલથી ચાહું છું, હું કોઈ કલાકારનો પણ નથી ખેંચતો, કારણ કે કલાકાર દરેક સમાજમાંથી આવતા દરેક કલાકારોને એક સાથે લઈને ચાલવું, દરેક ગુજરાતની જાહેર જનતાને એટલે કે ઓડિયન્સને લઈને સાથે ચાલવું, એ હું વિક્રમભાઈના લોહીમાં જોઉં છું. પણ ખરેખર આજે તાજેતરમાં જે ઘટના બની અને જે દરેક આપણા ગુજરાતના ઘણા બધા નામચીન કલાકાર છે, ખૂબ સારા છે, હું એમને પણ ચાહું છું, એમનો કોઈ મારો વિભેદ નથી એમની સાથે, પણ અમને વિભેદ માત્ર જે વિક્રમભાઈનું સન્માન નથી કરવામાં આવ્યું એ બાબતે અમારા આખા જ બનાસકાંઠાના કલાકારો અમે ખૂબ દુઃખ વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે વિક્રમભાઈ ઠાકોર સાથે જે પણ ઘટના બની એ બાબતે અમે ખાસ દુઃખ વ્યક્ત કરીએ છીએ અને સરકારે જે પણ કર્યું એ બહુ જ ખોટું કર્યું છે. અને સરકાર તો ખરેખર સરકારને તો દરેક સમાજને સાથે લઈને ચાલવી જોઈએ, પણ જે વિક્રમભાઈ ઠાકોર સાથે જે અન્યાય થયો છે તેની સાથે વિક્રમભાઈ ઠાકોરનો જે ચાહકો છે, જે વર્ગ છે, જે ફ્રેન્ડ સર્કલ છે, એ બહુ મોટું દુઃખ વ્યક્ત કરે છે અને આ નુકસાન આવનારા સમયમાં સરકારને પણ પહોંચી શકે છે. અને આમાં કોઈ રાજનીતિ રમત રમવાના ખેલ નથી, પણ સરકારે જાણી જોઈને રાજનીતિ રમવા માટે આ એક ષડયંત્ર રચ્યું છે. અને હું હંમેશા મારો પોતાનો મંતવ્ય જણાવું છું, હું પણ કોઈ રાષ્ટ્રીય રીતે એટલે કે કોઈ પક્ષ ભાજપ કે કોંગ્રેસને એનાથી અમારે કોઈ મતલબ નથી. અમારે તો બસ કલાકારોને ગુજરાતની જાહેર જનતા એટલે કે દરેક સમાજ અમારા માટે સરખો છે અને દરેક સમાજને સાથે લઈને ચાલતા વિક્રમભાઈ ઠાકોર આજે એમનું સન્માન ના થયું. ગુજરાતનો આવડો મોટો સિતારો, એમના ગુજરાતની અંદર તો ગુજરાતની અંદર પણ દેશ વિદેશની અંદર એમનો ફ્રેન્ડ સર્કલ અને બહુ મોટું નામ અને એમનું સન્માન ના થાય એટલે અમે બધા દુઃખ વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે વિક્રમભાઈના ચાહકો એ પણ ખૂબ દુઃખ વ્યક્ત કરે છે અને બહુ જ અન્યાય થયો છે. અને ખરેખર સરકારને પણ જે જે આ બાબતનું કાર્ય જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તેની અંદર વિક્રમભાઈ ઠાકોર ધ્યાનમાં નહીં આવ્યા હોય તો એ જે આ કાર્ય કરવાવાળા છે જે અંદર નેતાઓ, તો એમને આ જાણી જોઈને એક આપણને એવું લાગી રહ્યું છે કે જાણી જોઈને ખેલ ખેલ્યો હોય રાજકારણ કરવા માટે, તો ખરેખર ભવિષ્યમાં તમને પણ નુકસાન કરી શકે છે સરકારને, એટલે સરકારને એટલે પક્ષને નુકસાન કરી શકે છે. અને ખરેખર અમારા તો કોઈ ભાજપ કે કોઈ કોંગ્રેસ, અમે કોઈ પક્ષનું ખેંચતા નથી, પણ જે અન્યાય થયો છે, કારણ કે વિક્રમભાઈ ઠાકોર એવા વ્યક્તિ છે કે દરેક સમાજને સાથે લઈને ચાલતો વ્યક્તિ. સાથે બીજા નંબરમાં કે અત્યાર સુધી આપણા ગુજરાતના ઘણા બધા મેં કલાકારો જોયા છે કે પોતે મારે કંઈ કીધા જેવું નથી, પણ આ વ્યક્તિ જેને દરેક નાનો નાનો વ્યક્તિ હોય, નાની સમાજમાંથી આવતો હોય, નાનો કલાકાર હોય કે કોઈ પણ હોય, બધાને સાથે એમ કહેવાય કે પોતે દરેક સમાજને ખૂબ પ્રેમ કરે, નાનો માણસ હોય તો પ્રેમ કરે અને દરેક સમાજને સહયોગ સપોર્ટ કરે, એવો આ વિક્રમભાઈ ઠાકોર, એવો આ એક સુપરસ્ટાર કલાકાર જેનું આ બાબતે અન્યાય થયો છે, એ બાબતે હું ગોવિંદ બજાણીયા જાહેરમાં દુઃખ વ્યક્ત કરું છું અને સરકારને પણ વિનંતી કરું છું કે બહુ ખોટું થયું છે અને આ બાબતે ખાસ નોંધ કરવામાં આવે. બીજા નંબરનો પ્રશ્ન કે વિક્રમભાઈ ઠાકોરના ચાહકો પણ ખૂબ દુઃખી થયા છે આ બાબતે અને એમનો ચાહક ગુજરાતની અંદર આખો બનાસકાંઠો અને સમગ્ર ગુજરાત આ વિક્રમ ઠાકોરનો ચાહક છે અને જેના કારણે ભવિષ્યમાં તમને પણ જેમ કે પક્ષને પણ નુકસાન થઈ શકે, હું એ માનું છું. તો ખરેખર આ બાબતે સરકારને વિનંતી છે કે નોંધ કરવામાં આવે અને વિક્રમભાઈ ઠાકોરનું જે તમે સન્માન નથી કરવામાં આવ્યું તે બાબતે અમે બધા ખૂબ દુઃખી છીએ અને મારો આખો બનાસકાંઠો ખૂબ દુઃખ વ્યક્ત કરે છે. અને અમે પણ ટૂંક જ સમયની અંદર જોરદાર આયોજન કરી રહ્યા છીએ કે અત્યાર સુધી ભલે કલાકાર દરેક સમાજમાંથી આવતા દરેક કલાકારોનો હું માનું છું, પણ ટૂંક સમયની અંદર જે વિક્રમભાઈ ઠાકોરનું મોટામાં મોટું સન્માન અમે ચાહક મિત્રો રાખીશું અને અત્યાર સુધી કોઈ સન્માન ના કરવામાં આવ્યું હોય એવું અમે વિક્રમભાઈ ઠાકોરનું સન્માન કરીશું, જેના કારણે આ સન્માન થાય અને આ સન્માન જે થાય અને જોવામાં આવે ત્યારે ખબર પડે કે વિક્રમભાઈ ઠાકોરનો આવડો મોટો ચાહક છે, આટલી બધી ઓડિયન્સ વિક્રમભાઈ ઠાકોર પાછળ છે. ત્યારે એમની જે ગેરસમજ થયેલી એ એમને સમજાય એવું અમે સતત કરીશું. જય માતાજી, જય માતાજી.